હર મહાદેવ બધાને, કેમ છો તમે બધા? મજામાં મજામાં દસો ગાઈસ. તો આજના બ્લોગની શરૂઆત થઈ રહી છે આજે બપોરે પાંચ વાગે, કારણ કે ગાઈસ આપણે આની પછીના નેક્સ્ટ જે બ્લોગ બનાવ્યો હતો તેમાં આપણે કીધું હતું કે મનીષભાઈનો ફોન આવ્યો નહીં તો આપણે તેમને મળવા ન જઈ રહ્યા. પણ ગાઈસ આજે બ્લોગ પાંચ વાગે તો પહેલાં એ કીધું કે આજે પાંચ વાગે બ્લોગ શૂટ કરવાનું કારણ એ છે કે મનીષભાઈ કીધું આજે બપોરે મારે મેસેજ આવ્યો હતો કે તમે પાંચ વાગે આવી જાઓ, આપણે બ્લોગ શૂટ કરીએ તે માટે. તો ગાઈસ હમણાં મનીષભાઈનો ફોન આવ્યો હતો તો આપણે તેમના ઘરે હાલમાં આજે મળવા જવાનું રહેશે. તો ફાઇનલી ગાઈસ તે દિવસ આવી ગયો છે કે આપણે આજે મનીષભાઈને મળવા જવાનું છે. તો હવે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો તમે ગાઈસ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, હું તમને ડાયરેક્ટ મળું મનીષભાઈના ઘરે. ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છે રાકેશભાઈ. પહેલાં તો હું રાકેશભાઈના ઘરે ગયો અને રાકેશભાઈ કીધું કે આપણે ઉદયભાઈના ઘરે જઈએ. તો તમે જોઈ શકો છો મારી પાછળ આપણે જોઈ શકો છો કે આપણે અહીંયા ત્રણ વ્લોગર ભેગા થયા છીએ.
મહાદેવ મહાદેવ ઉદયભાઈ મહાદેવ.
મહાદેવ મહાદેવ. મનીષભાઈ, ઉદયભાઈ પણ આવ્યા છે, તમે જોઈ શકો છો
તમને કહી દે.
તને ત્રણ વ્લોગિંગ કરે છે ભાઈ,
ત્રણે ત્રણ વ્લોગિંગ અહીંયા કરે છે. મહાદેવ મહાદેવ.
મહાદેવ.
જો તમે જોઈ શકો છો. મનીષભાઈ, એક એક પ્રશ્ન મનીષભાઈ મારો એ છે કે તમારો રિયલ નેમ શું છે?
બોલો ને.
કારણ કે આપણે જ્યારે સ્કૂલમાં દસમા ધોરણમાં ભણતા ત્યારે તમારું નામ રાકેશભાઈ હતું અને હજુ મને એ જ યાદ છે મનીષભાઈ, જ્યારે તમારી યુટ્યુબ ચેનલની મને ખબર પડી ત્યારે મને ખબર પડી કે તમારું નામ મનીષભાઈ પણ છે. તો તમારું એમાંથી બંનેમાંથી રિયલ નેમ કયું છે એ મને કહી દો.
રિયલ નામ તો રાકેશભાઈ છે અને એટલે અત્યારે તો મને યુટ્યુબ ચેનલમાં મેં નામ રાખ્યું છે મનીષભાઈ, કેમ કે મને મનીષ બહુ ગમે છે.
હા
એટલે મનીષ નાનપણથી બોલાતો હોય તો એ તો ગમે ને, પણ અચાનક બીજું એમાં થોડીક પ્રોબ્લેમ આવી ગયેલી છે એટલે મનીષ રાકેશ છે. બધી ડિટેલ તો ન કહેવાય, પણ એ આગળ આગળ ખબર પડી જાય. જેમ આગળ તમે બધા મને લઈ જશો ને, અને તીતરભાઈને પણ આગળ લઈ જશે એમ તીતરભાઈના બ્લોગમાં પણ આવી જાય, બરાબર.
હા, તો કે મારું નામ તો રિયલ તીર્થરાજ જ છે, એટલે તમને વધારે પડતું કઈ બહુ જાણવા નહીં મળે.
આ ભાઈનું નામ આ ભાઈનું નામ બોલતા પણ થોડુંક આમ અંદરથી તીતરાજ, તીતરાજ જ છે ને, તીતરાજ, ઓકે
હા, તીર્થરાજ જ છે. સ્પેલિંગમાં મારે પણ લખવામાં કેવરાવે છે પેપરમાં જ્યારે ગાઈઝ આપણે જ્યારે સ્પેલિંગ લખવા હોય, કારણ આપણે ઇંગ્લિશમાં જ બધું ઓટોમોબાઈલમાં આપણે બધું ઇંગ્લિશમાં જ લખવાનું આવતું હોય.
એવું. હા, બધું એ બધું ઇંગ્લિશમાં જ આવે,
હા, રાકેશભાઈને ખબર હશે, કારણ કે રાકેશભાઈ આપણે યાર કોલેજમાં છે.
આ બધું ઇંગ્લિશમાં.
મેં તમને નેક્સ્ટ વિડીયોમાં જે મેં તમને કીધું હતું કે રાકેશભાઈ પણ આપણી સાથે,
અને પહેલી વખત તો કેવું છે ખબર, પહેલો દિવસ ગયો ને કોલેજમાં તો હું થર્ડમાં આ લોકો હારે થર્ડમાં બેસી ગયો.
હા, ડાયરેક્ટ અમારા ક્લાસમાં આવી ગયા મનીષભાઈ.
પેલા છે બોલે ડાયરેક્ટ થર્ડમાં જ,
ત્રીજા સેમ એમ બોલ ને.
ત્રીજા એટલે થર્ડમાં ને ત્રીજા સેમમાં
થર્ડ સેમ કે ત્રણ સેમ
હા એમ
ત્રણ કે બધું એક જ છે મારો ભાઈ.
એક જ છે ને.
થોડ મારી જો કોક નો
તું એને મારે તું થોડુંક એને મગજ થોડું આમ કર, બરાબર.
બરાબર ને?
તો ગાઈસ આપણે આવી ગયા છીએ હાલમાં ઉદયભાઈના ઘરે અને ઉદયભાઈ પણ બ્લોગ બનાવે છે અને તેમની યુટ્યુબની લિંક પણ હું તમને બાયોમાં કે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તમે જઈને તેમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભાઈને તો આપણે ઓળખો જ છો, ભાઈ છે આપણા મનીષભાઈ અને ઉપનેમ છે રાકેશભાઈ. <laughs>
તો હજી ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનનું ભૂલતા નહીં કે જેમ બને એમ વિડીયો શેર કરજો કે આ ભાઈને આપણે સપોર્ટ કરવાનો છે.
અને આપણા વિચાર તો છે કે આપણે પણ ડેઈલી વ્લોગ બનાવીએ ગાઈસ.
જોઈ શકો છો તમે, અત્યારે આપણે તીર્થરાજભાઈ અને રાકેશભાઈ અત્યારે બ્લોગ બનાવે છે.
તો આપણે મનીષભાઈના પણ ત્રણ કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવા આવ્યા છે, બસ એકસો એંસી કે એકસો નેવું સબસ્ક્રાઈબર ઘટે છે, એકસો નેવું બાકી છે.
એકસો નેવું બાકી છે, એકસો નેવું સબસ્ક્રાઈબર.
તો ગાઈસ ભાઈના ત્રણ કે કમ્પ્લીટ થવાના એટલે ત્રણ હજાર સબસ્ક્રાઈબર થવાના, બસ એકસો ને નેવું સબસ્ક્રાઈબરની જરૂર છે. તો તમે મારી ચેનલમાં જો તમે નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને ભાઈની ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ભાઈને બસ ત્રણ હજાર સબસ્ક્રાઈબર જોઈએ છે આપણે. તો ભાઈ
તો
ત્રણ હજાર જો.
હવે આપણે બ્લોગમાં આગળ શું બોલશું?
તો આગળ તો શું બોલે, તમે લોગિન કરો એ પ્રાર્થના કે તમે પણ જલ્દી મોનિટાઈઝ ચેનલ થઈ જાય.
તમારી મોનિટાઈઝ
અને અત્યારે એવું છે કેમ કે મહેનત કર્યા વિના તમને ફળ નથી મળતું. અત્યારે મહેનત કરો તો જ તો જ તે ફળ મળે.
મહેનત તો જરૂરથી કરવી પડે છે.
હા રાકેશભાઈ,
અને ઉદયભાઈને પણ પૂછી જો કેમ કે
ઉદયભાઈ
અમે બે તો સાથે.
સીતારામ દાદા, દાદાનું લે સીતારામ, મજામાં હો?
દાદા સીતારામ, કોઈ ગાળું નથી દેતું, ગાળું નહીં બોલવાની.
આવું નહીં બોલવાનું, બધું બંધ. એવું એવું કોણ
હું દાદા સીતારામ, સારું છે ને?
તમે જોઈ શકો છો ગાઈસ, અહીંયા આપણને હાલમાં એક ઊભા હતા બાર બ્લોકમાં, આ ઉદયભાઈનું ઘર છે.
તો વાંધો નહીં.
ક્યાં જાવ?
અને આપણા ગાઈસ ફાઇનલી ગાઈસ આપણે મનીષભાઈને મળી ગયા.
મારે થોડું જવાનું છે, જીવવાનું છે આપણા લગ્નમાં.
આપણા નેક્સ્ટ બ્લોગ, આની પછીનો જે બ્લોગ બનાવ્યો હતો તેમાં મેં કીધું હતું કે મનીષભાઈ આપણને ફોન કર્યો, બોલાવ્યા નહીં, કારણ કે મનીષભાઈના ફોનમાં બેટરી ડાઉન થઈ ગઈ હતી, પૂરી થઈ ગઈ હતી, એટલે ચાર્જિંગ નહોતું ગાઈસ. અને તે લગભગ બોલાવવાનું પણ ભૂલી ગયા હતા મનીષભાઈ.
ના ભૂલી ગયો તો, કામમાં હતું ને.
હા, કારણ કે મારામાં બપોરે મેસેજ આવ્યો હતો પરમ દિવસે કે હું તેમને ફોન કરીશ, પણ મનીષભાઈ સવારમાં તેમની મેં સ્નેપ જોઈ તો તે સવારમાં બહાર ગયા હતા.
અને સવારે પણ મેં તીર્થભાઈનો આજે બ્લોગ અપલોડ થયો છે, એની પણ એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. બોલતા નતા આવડતું એટલે બાયોમાં આપી દઈશ, બરાબર. અને હજી ના ના ડિસ્ક્રિપ્શન સબસ્ક્રાઇબ બોલતા મને બહુ વાર લાગી.
મારે પણ ડિસ્ક્રિપ્શન બોલતા બહુ વાર લાગી જાય મનીષભાઈ.
પેલા સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ એમ બોલતો, હવે સબસ્ક્રાઈબર એટલે સામેથી સામે વાળા વ્યક્તિ આપણા સબસ્ક્રાઈબર હોય તો એની સબસ્ક્રાઈબર કહેવાય.
એ તો
સબસ્ક્રાઇબ કરો ભાઈ જલ્દી તીર્થભાઈની.
અને ગાઈસ જ્યારે મેં આ ભાઈની યુટ્યુબ ચેનલ જ્યારે મેં જોઈ હતી, મેં મને ખબર ક્યારે પડી કે તમે યુટ્યુબમાં વિડીયો બનાવો છો ખબર છે? જ્યારે આપણે નવરાત્રીમાં આપણે જ્યારે મળ્યા હતા ત્યારે તમે જે ઓલો શૂટ કર્યો હતો ઓલો સીન, હા, ત્યારે મને ખબર પડી ગઈ કે આમની પણ એક યુટ્યુબ ચેનલ છે, પણ આ પણ વિડીયો બનાવે છે.
હા હા નવરાત્રીમાં શીખ. હા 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 ભાઈ, આપણા આપણા યુટ્યુબ ચેનલમાં બ્લોગમાં છે, નવરાત્રી વાળામાં બ્લોગમાં તમે જોઈ આવજો. હજી જોયો ન હોય ને તો બ્લોગ.
એની પણ હું લિંક બાયોમાં મૂકી દઈશ અને ડિસ્ક્રિપ્શનમાં પણ જરૂરથી મૂકીશ.
અને તીર્થભાઈને ફૂલ સપોર્ટ કરજો ગાઈસ. આપણે બધાને બધાનું સારું જ વિચારવાનું, કોઈનું ખોટું નહીં વિચારવાનું. કેમ કે કેમ કે તમે
હા
તમે કોકનું સારું વિચારશો ને તો આપણું પેલા સારું થાય.
તો જ તે તમે આગળ વધશો, નકર તો તમે સામેવાળા વ્યક્તિને તમે કે આને ન પોગો દો, આને ન પોગો દો, તો એવું ન કરો ગાઈસ. તો બધાનું વિચારો અને જે ગરીબ માણસો એની પણ મદદ કરો તમે, તો જ તે તમે આગળ વધશો. કેમ કે મહાદેવનું કેવું ઈ જ છે, કેમ કે ગરીબ માણસોની તમે પણ સેવા કરો અને આગળ વધો. આપણા ખજૂરભાઈ નીતિન જાની બધાના ઘર પણ ના, અત્યારે તો બસો અઢીસો જેવા ઘર બની ગયા છે, અઢીસો જેવા ઘર બનાવ્યા છે નીતિન જાનીએ.
હા, કેટલા ગરીબોની મદદ કરે છે તે. હા,
એની પણ સ્ક્રીનમાં શું કહેવાય, બાયોમાં લિંક, એને પણ તમે ઓળખતા જ હોય, પણ આપણે જરૂર ન પડે.
ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દેશો આપણે પણ. હા, આપણે તો આખું તો એમને ઓલ ઓવર ગુજરાત ઓળખે છે.
આપણું આપણું ગાઈસ આપણું કરિયર બની જાય ને એટલે આપણે પણ બધાને જે
જેટલા પણ આપણે એવું લાગે કે આમની મદદ કરવા જેવી છે તો પણ આપણે પણ દિલથી મદદ કરશું.
આપણે એને પણ
એવું નહીં કે આપણે બસ જસ્ટ વીડિયો બનાવવા માટે જ કરીએ છીએ આપણને.
હા આપણે એને આપણે એને એની એની સેવા આપણે એવી કરશું કે જાવ એનું એને એને એવું લાગે કે આનું ઘર નથી સારું, એને આગળ પાછળ ન હોય એનું કોઈનું, તો એની એની સેવા કરવાની.
હા,
બાકી તમે અત્યારે તો ખબર જ છે અત્યારે દુનિયામાં શું ચાલે છે, બરાબર ને ઉદયભાઈ? ઉદયભાઈને
બરાબર છે, બરાબર છે.
ઉદયભાઈ પણ હમણાં નવી નવી ચેનલ બનાવી છે ગાઈસ, અને ઉદયભાઈના પણ સબસ્ક્રાઈબર હમણાં થોડાક બે દિવસમાં વધી ગયા છે. ઉદયભાઈ પહેલા દિવસે કેટલા સબસ્ક્રાઈબર આવ્યા હતા એ તો કયો?
હજી આપણે
હે,
પહેલા દિવસે કેટલા સબસ્ક્રાઈબર આવ્યા હતા?
પહેલા દિવસે તો
પહેલા દિવસે પંદર આવી જ ગયા હતા.
એક જ દિવસની અંદર પંદર. હવે મારે જમણો હાથ લેવા જ પડશે,
એવું નથી, પણ લઈ લે, એવું નહીં, લઈ લે લઈ લે લઈ લે.
કારણ કે ગાઈસ આજે મેં પહેલી વાર મનીષભાઈને મળ્યો તો મનીષભાઈ કીધું કે તમે બ્લોગ બનાવો, તમે સારા બ્લોગ બનાવો છો.
તો ડાબા ડાબા હાથે પકડો, જેમ કે આ આ જમણા હાથથી તો ન પકડાય, કેમ કે તમે ડાબા હાથે પકડો ને તો બહુ સરસ કહેવાય, કેમ કે વિડીયો પણ
અને આજે મેં જે આ મેં બ્લોગ બનાવ્યો એ મેં હું ડાબા હાથે મેં બનાવ્યો ગાઈસ, અને ડાબા હાથે પણ મને હાથ થોડોક દુખવા મળ્યો, એટલે મેં આજે પાછો હાથ
દુખવા મળે. બે ત્રણ દિવસ પ્રેક્ટિસ કરો તમે, જેમ જેમ વ્લોગ બનાવશો એમ પણ તમને પ્રેક્ટિસ થતી જશે અને હાથ પણ નહીં દુખે, બરાબર.
<laughs> એવી
અને મહાદેવની પ્રાર્થના પર તમે પણ આગળ વધો જલ્દી.
હા
અને જે જરૂરિયાતમંદની, એટલે બોલતા નથી આવડતું થોડુંક બોલું, હજી હજી ચાલશે, હજી પણ થોડીક વાર લાગશે, હજી તો ચાલુ કર્યું છે બ્લોગિંગ બનાવવાનું.
હા આપણે ગમે તે ચાલશે, એવું જરૂરી નથી. હજુ તો મેં પણ બ્લોગિંગ બનાવવાનું બસ એક મહિનો શરૂ છે.
જે જે લોકોને એવું લાગતું હોય કે મને બોલતા આવડે છે તો એને ખાલી એટલું જ કેવું મારે, કેમ કે તમે મોબાઈલ સામું કરીને બોલજો કે કેમેરા સામું કરીને બોલજો એટલે તમને ખબર પડી જશે કે નહીં, બરાબર.
હા, ખાલી કેમેરા સામું મોટું જોઈને તમે ખાલી બોલી લેજો તમને ખબર પડી જશે, બરાબર છે. કારણ કે મારા શીખતા શીખતા પણ અઠવાડિયું થયું હતું. એમાં મારો જે મારો જે ફર્સ્ટ બ્લોગ છે ને એ તમે જોઈ શકો છો, મેં એ પણ હું બાયોમાં મૂકી દઈશ.
વાર લાગે તે હંમેશા બધાને. અત્યારે મારો બ્લોગ જે પહેલો ધમુભાઈ સાથે બ્લોગ બનાવ્યો હતો એ પણ મને શરમ આવે કે દાંત કાઢતા કાઢતા હું દાંત કાઢું પોતે, વિચાર કરો તમે. એટલે તમે ધીરે ધીરે બોલતા શીખી જશો, તમે ધીરે ધીરે બ્લોગ જોશો તો. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ચેનલમાં સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેમ મને વિડીયો શેર કરજો, બરાબર. મળીએ મહાદેવ.
અને ભાઈને ફૂલ સપોર્ટ આપણો પણ એમને છે અને એમનો પણ આપણને છે અને ઉદયભાઈનો પણ છે.
અને ઉદયભાઈ પણ છે.
અને ઉદયભાઈ હાલમાં એક નવો બ્લોગ હમણાં બનાવ્યો છે, એ આજે લગભગ રાત્રે અપલોડ કરવાના છે.
હમણાં આવી જશે આઠ વાગે.
આઠ વાગે આઠ વાગે આવી જશે ઉદયભાઈનો બ્લોગ પણ આવી જશે અત્યારે, કેમ કે બધું કામ કરીને હું આવ્યો છું ઉદયભાઈનું.
આઠ વાગે આવી જશે ઉદયભાઈનો પણ બ્લોગ. તો તમે <laughs> કારણ કે એક ભાઈ એડિટિંગ કરે છે અને એક ભાઈ બ્લોગિંગ બનાવે છે.
અને એવું નથી કેમ કે તમે બે ભાઈ હોય તો જ તે તમે બ્લોગિંગ કરો, એટલે
હા,
આપણે આ ભાઈનો સપોર્ટ ફૂલ જ છે અત્યારે, એટલે કાંઈ વાંધો છે નહીં.
અને ઉદયભાઈની ચેનલ હું જ તે હેન્ડલ કરું છું. મારી આઈડીમાં આ મોબાઈલમાં જ બધું કરું છું, પણ ઉદયભાઈ એના મોબાઈલમાં એડિટિંગ કરે અને એના મોબાઈલમાં શૂટ કરે. એવું એના વિડીયોમાં એવું નથી કેમ કે ઉદયભાઈની જે મોબાઈલમાં સરખું થતું એમ નથી, અપલોડ નથી થાય એમ, એટલે એને ભાઈની મદદ કરવી પડે, કેમ કે આપણને ચેટ લગી સપોર્ટ કર્યો છે, બરાબર. તો તમે પણ ઉદયભાઈને પણ સપોર્ટ કરજો અને ચેનલમાં ન હોય તો લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો ઉદયભાઈની ચેનલમાં.
ઓકે, સપોર્ટ કરજો અને તેમની ચેનલ પણ
ચાલો મળીએ આપણે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ તમે જોઈ શકો છો મારી પાછળ મનીષભાઈ અને ઉદયભાઈ એ બંને બ્લોગ બનાવી રહ્યા છે અને મનીષભાઈ પણ બ્લોગ બનાવી રહ્યા
ઈ આમાં નો લેવાય ભાઈ.
ના મારે યાદ
છે ઉદયભાઈ સાથે. અને આ આપણી રેન્જ રોવર, મતલબ કે આપણી સાયકલ પડી છે, તમે જોઈ શકો છો ગાઈસ. અને મનીષભાઈ અને આપણે મનીષભાઈને સાથે એક લાસ્ટ પ્રશ્ન પૂછીને પછી આપણે આ બ્લોગને ઘરે જઈને આપણે એન્ડ કરી દઈશું, જો ઘરે કોઈ ન આવ્યું હોય તો. કારણ કે તો મનીષભાઈ તમે
બોલો ને યાર, તમારી માટે તો તમે કયો એ બરાબર ને ઉદયભાઈ?
પછી આપણે ઓલા વર્ડ તો યુઝ કરવા ન જવાય જે આપણા વિડીયોમાં ન બોલે.
હા બોલો બોલો, ઠીક, બોલો બોલો.
તો મનીષભાઈ, જે તમે વિડીયો એડિટ કરો છો તે કઈ એપ્લિકેશનમાંથી કરો છો?
હા, હું એડિટ કરું છું વીએનમાં.
વીએનમાં કરો છો.
હમ
અને આપણું જે તમારું પોસ્ટર, અમારી ભાષામાં, આપણી ભાષામાં આપણે થંબનેલ કહીએ છીએ, યુટ્યુબની ભાષા છે, અને આપણી દેશી ભાષામાં આપણે પોસ્ટર કહીએ છીએ.
હમ હમ પોસ્ટર કહે છે.
પોસ્ટર જે તમે બનાવો છો એ કેવી રીતના બનાવો છો, થોડુંક એ પણ આપને વિડીયોમાં થોડુંક કહી દો.
હા, પોસ્ટર પિક્સાર્ટ એડિટ પિક્સાર્ટ એપ્લિકેશનમાં બનાવું છું.
હા હા
એમાં તમે જે ક્લિપ, જાણે કે વિડીયોમાં તમે જે ક્લિપ નખાય ઓલા આમ એને કોમેડી વાળી ક્લિપ હોય એ આપણે સ્ક્રીનશોટ પાડીને વિડીયોમાંથી જે આપણે ઉતાર્યો હોય તેમાંથી સ્ક્રીનશોટ પાડીને એમાંથી પછી રેમી રેમીની એપ્લિકેશન આવે છે, એમાંથી ફોટો સરખો થાય છે, તો એમાંથી એમાં એ ફોટો સરખો કરીને, હા એ ફોટો સરખો કરીને પછી પિક્સાર્ટમાં લઈ જાઉં છું.
હા ઓકે હા હા જે ફોટો બ્લર આવે તે ફોટો એમાંથી સરખો થઈ જાય છે.
અને એમાંથી જે તમે વિડીયોમાં જે કોમેડી વાક્ય તમે જે વાક્ય બોલ્યા હોય ને એ વાક્યમાં એમાં જે આપણે ટાઈપ કરવાનું, ટાઈપિંગ કરવાનું, પોસ્ટરમાં મૂકવાનું.
હા હા
એટલે જેમ કે બધા જેમ કે કોમેડી થાંભલે આપણે કોમેડી જે વિશે બો શું કહેવાય મને ઉપર, સોરી,
હા હા વિચારી વિચારી આપણે ઘણો ટાઈમ છે હજુ તો, કે હમણાં મનીષભાઈને પાછા આવવાનું પણ બહાર છે, ઘરેથી પણ ફોન આવી ગયો.
કોમેડી જે કોમેડી શબ્દ હોય ને જે તમે થંબનેલમાં મૂકો ને તો એ વધારે, કેમ કે અત્યારે બધા થંબનેલ જોઈને જ તે વિડીયો જોવે છે. આપણે થંબનેલમાં કંઈક કોમેડી મૂકો ને તો તે અત્યારે એ વાક્ય જ થંબનેલમાં આપણે કોમેડી મૂકવાનો.
અને મનીષભાઈને જ્યારે મારી વાર પહેલી વાર ફોન આવ્યો ત્યારે મનીષભાઈ ડાયરેક્ટ મને એમ કીધું કે તમે આ બોલો છો? મેં કીધું હા, હું તીર્થરાજ બોલું છું. પછી ડાયરેક્ટ મને એમ કીધું કે હવે તમારા સબસ્ક્રાઈબર છીએ. હું ઘડીક વિચારવા પડી ગયો કે મારો આ કયો નવો સબસ્ક્રાઈબર આવ્યો છે. ડાયરેક્ટ મને ફોન કરીને, જો કે મેં યુટ્યુબમાં મારો નંબર નાખ્યો નથી, વગર ફોન નંબરે તે મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કેવી રીતના કરીએ, હું ઘડીક એ વિચારવા પડી ગયો. અને મનીષભાઈ સીધો આપણને એ ટોપિક કીધો કે અમે તમારા સબસ્ક્રાઈબર બોલીએ છીએ. પછી મારી પાસે
ના, આ
ટોપિક ક્યાં વાળા હું હતો.
અને કેવા વાળા આપણે ઉદયભાઈ હતા, જો કે ઉદય,
ઉદયભાઈ મને અને મને કીધું ઉદયભાઈ ને ઉદયભાઈ ઉદયભાઈ પાસે તમારો નંબર હતો, ઉદયભાઈ મને આપ્યો.
હા ઉદયભાઈ આપણે જયારે પહેલી વાર આપણે કોલેજે આપણે મળ્યા, પાર્કિંગમાં આપણે મળ્યા હતા. ઉદયભાઈ જયારે બાર પાર્કિંગમાં ગાડી પાર્ક કરતા હતા ત્યારે આપણે એને પહેલી વાર જોયા હતા અને ત્યારે અમે બે નંબર પણ એક્સચેન્જ કર્યા હતા. મનીષભાઈને આપણે મળ્યા હતા, પણ મનીષભાઈ થોડા ઉતાવળમાં કે આપણે થોડા કામમાં હતા ત્યારે હું ભૂલી ગયો હતો નંબર લેવાનું.
મને તો યાદ જ નહોતું કે તીર્થરાજભાઈ નંબર જોયો છે. પછી મેં ઉદયભાઈ પાસે ઉદયભાઈ પાસે નંબર લીધો, પછી તમને ફોન કર્યો ડાયરેક્ટ. આ તીર્થરાજભાઈ આપણને ઓળખે છે કે નથી ઓળખતા આપણે એ જોવાનું હતું, પણ તીર્થરાજભાઈ ઓળખી ગયા આપણને.
ને આપણે આપણે તેમને પહેલેથી ઓળખીએ છીએ, પણ મનીષભાઈને ખબર નહોતી. આપણે તેમને ઓળખી નવરાત્રી વાત ને નવરાત્રીમાં જયારે અમે સાથે મળ્યા હતા ત્યારે, હા ગરબા રમવા ગયા હતા ડીએસપી ગ્રાઉન્ડમાં આપણે રમવા ગયા હતા, ત્યારે હું એમને મળ્યો હતો.
હા, નવરાત્રી આપણે ગરબા રમવા ગયા હતા ડીએસપી ગ્રાઉન્ડમાં.
ત્યારે તેમને ક્લિપ શૂટ કરી હતી કે ગરબા રમવામાં તમે કેમ મજા આવી કે નહીં, જેવી એમને ક્લિપ શૂટ કરી એ ક્લિપ એમને આવી રીતના રાખીને શૂટ કરી હતી ત્યારે.
ડાબા હાથે તમે જેમ ડાબા હાથે પકડો
ડાબા હાથે
હા
છો ને એ વખતે તમે બહુ ફાયદો થશે.
પકડો ને આમ.
કેમ કે તમે ડાબા હાથે પકડો ને તો બહુ ફાયદો, ડાબા હાથે પકડો ને તો તમારે પણ વિડીયો ઉતારવામાં ફાયદો થશે, એટલે એની માટે કહું છું.
તો આપણા ડાબા હાથે પકડીને મનીષભાઈ કીધું.
એટલે મને તો મારા ગુરુજીએ કેમ કે મિસ્ટર ધમુ ઓફિશિયલ ઝીરો નાઈને મને શીખવાડ્યું હતું કે તમે, કેમ કે મારો ફર્સ્ટ બ્લોગ
હા હા કેમ? એમની સાથે જ છે.
એમની સાથે જ હતો, મારો ફર્સ્ટ બ્લોગ
હા, ભાઈનો ફર્સ્ટ બ્લોગ પણ આપણે જોયો હતો અને તે પણ ખૂબ જ સારો હતો.
ધમુભાઈ સાથે જ હતો. કેમ કે
તમારા નોન સ્ટોપ બધા વિડીયો સારા આવે છે.
ના
ના ભાઈ, અને હા, અમારા બધાનો સપોર્ટ અને તમારો પણ અમારી ઉપર થોડોક સપોર્ટ રહેશે.
તમારા બધાના સપોર્ટ ના સપોર્ટ તો કરશું. મહાદેવની પ્રાર્થના કે તમે જલ્દી પણ આગળ વધો.
હા, ચોક્કસ લે. તો હમણાં આપણે થોડીક વાર આપણે હમણાં ઘરે જજો, કારણ કે થઈ ગઈ છે રાત અને ઘરે પણ હા મનીષભાઈને પણ ઘરેથી ફોન આવ્યો છે અને મનીષભાઈને પણ જવાનું છે બહાર, કંઈક વસ્તુ લેવા જવાનું કીધું છે.
મારે પણ કામ આવી ગયું છે અત્યારે, તો હું પણ નીકળું છું વસ્તુ લેવા.
જે કોઈને પણ એવું લાગતું હોય કે આપણે મનીષભાઈને મળી અને મનીષભાઈને ત્રણ હજાર સબસ્ક્રાઈબર બસ કમ્પ્લીટ થવા આવ્યા છે, તો જે કોઈને એવું લાગતું હોય કે ગાઈસ, કારણ કે મને ઘણી જગ્યાએથી એવું સાંભળવા મળ્યું છે મારા ફ્રેન્ડ પાસેથી કે આ એક યુટ્યુબરને મળવા જશે તો એના પણ સબસ્ક્રાઈબર વધી જશે, તો ગાઈસ એવું કાંઈ છે નહીં.
બે વર્ષ અમે મળ્યા નહોતા, પણ સાથે ત્રણ ત્રણ વર્ષ તો અમે સાથે સ્ટડી કરી, પણ સ્ટડી પણ કરી તે
હા હા, તો ત્રણ વર્ષ અમે સાથે સ્ટડી કરતા હતા, પણ વચ્ચે બે વર્ષનો અમારા ગેપ પડ્યો, તે ગેપ અમે ક્લિયર કરવા માટે આજે મળ્યા હતા.
ક્લિયર કરવા માટે અમે મળ્યા.
તો ગાઈસ જે કોઈને એવું લાગતું હોય તો આપણે એવું કંઈ છે નહીં.
એવું નથી ગાઈસ, ફ્રેન્ડ છે તો ભાઈ છે તો ભાઈને મળવા આવ્યો છે ભાઈ, એવું છે.
હા, આપણા ભાઈ છે તો આપણા ભાઈને મળવા આવ્યા હતા અને
ભાઈને આપણે ફૂલ સપોર્ટ કરવાનો, પણ તમે પણ કરજો. અને અહીંયા હવે વ્લોગ અને વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને જેમ બને એમ જીતલભાઈનો વ્લોગ આગળ વધારજો, એટલે શેર કરજો. એમ
શેર કરજો. અને ભાઈના પણ કન્ટિન્યુ ભાઈ કહેતા હતા કે ભાઈ કન્ટિન્યુ વ્લોગ આવશે,
હવે કન્ટિન્યુ રહેવું છે, પણ આગળનો વિચાર એવો આવે કે કયા ટોપિક ઉપર બનાવો. આપણે એક લાઈન પકડી લીધી હોય ને, જાણે કે કોક કે ઇતિહાસ, કોક કે પછી ઘણી ઘણી ઘણી
કારણ કે ગાઈસ ફિઝિકલ છે, આ છે, મેં ઘણું બધું છે.
હા ઇતિહાસ ઇતિહાસ તરીકે જ ઘણા બધા આવે છે.
જો કે મોટા ભાગના બધા હા
તો કોઈક ડ્રાઇવિંગના બ્લોગ ઉતારે એ લોકોને, પણ અમારે તો રોજનું છે, ઉઠીને ઉઠીને તરત અમારે લાઈફસ્ટાઈલના બ્લોગ ઉતારવાના હોય, એની માટે અમે ડાયરેક્ટ આ કરીએ છીએ.
એ લોકોનું ડેલીનું કામ. હા,
પણ અમારે વિચારવું પડે કે કયા ટોપિક ઉપરથી અમારે વિડીયો ઉતારવો.
ટોપિક, હા ટોપિક પહેલા આપણે વિચારવો પડે, વિચાર્યા વગર કાંઈ થવાનું જ નથી નકર.
એટલે તમે તમને પણ એવું લાગતું હોય કે હું બોલી દઉં અહીંયા બધાની સાથે, તો એકવાર તમે જરૂર ટ્રાય કરજો મારા ખ્યાલે, કેમ કે કેમેરો ચાલુ કરી તો તમને પણ ભૂલાઈ જશે.
હા,
મારી ગેરંટી તો એ જ છે, કેમ કે નેવું ટકા પર્સન્ટ તો મેં જે લોકો સ્ટાર્ટિંગ એવું કરે છે ને તો ભૂલાઈ જ જાય છે. મારા મારાથી પણ ભૂલાઈ ગયું હતું, અને હું મારો પહેલો વ્લોગ જોઈને તો મને પણ ખુદને પણ યાદ આવે છે. હવે
કારણ કે પહેલા વ્લોગની સ્ટાર્ટિંગ જ એ રીતના બધાની થઈ છે. તો કે સ્ટાર્ટિંગમાં બધાને કહેવરાવે, પણ પછી આદત પડી જાય છે. હાલમાં હું ડાબા હાથે બનાવી રહ્યો છું બ્લોગ, પણ તોય પણ મને હાથમાં પકડવામાં કેવરાવે છે. જમણા હાથે પકડ્યો તો મને કાંઈ વાંધો નથી આવતો. પણ ભાઈએ આપણને ઘણી બધી યુટ્યુબમાં સલાહ આપી કે કેમ વિડીયો ઉતારો, કેમ શું કરવું, કેમ થંબનેલ બનાવવું, કેમ પોસ્ટર બનાવવું. આપણને ઘણી બધી ભાઈ પાસેથી આજ માહિતી મળી છે.
તો ભાઈ આપણે
હજી ભાઈ ઇન્ટરવ્યુ લેવા આવે ત્યારે અડધી પૂરી માહિતી આપી દે.
અને ભાઈ ચોક્કસલી આપણે એકવાર બોલાવ્યો છે કે એકવાર તમે મારું ઇન્ટરવ્યુ લેવા આવજો.
ઇન્ટરવ્યુ લેવા આવજો, તમને એવું લાગતું હોય ને તો આપણે કોક કોક સેલિબ્રિટી પાસે જઈએ તો ઇન્ટરવ્યુ લેવું તો કોઈ તમને ઇન્ટરવ્યુ આમને ના ન પાડે, ના ડાયરેક્ટ ના જ પાડે, કેમ કે એની પાસે પણ કેટલા ટાઈમ હોય.
તો હા હા
રોજે રોજનું બ્લોગિંગ કરવું, ઇન્સ્ટાગ્રામમાં ડેલીનું રીલ્સ મૂકવી, બનાવી, એડિટ કરવું, પોસ્ટર બનાવવું, પોસ્ટરમાં જાણે કે દોઢ કલાક જેવું વયું જ જાય છે. બધા જે લોકો બનાવતા હોય એને ખબર હોય, ને જે લોકો યુટ્યુબ યુટ્યુબથી સ્ટાર્ટિંગ કરે છે તો એને જ ખબર હોય કેમ કે આપણે વોચ ટાઈમ કેવી રીતે પૂરો કરવો, ચાર હજાર ને સબસ્ક્રાઈબર એક હજાર સબસ્ક્રાઈબર કેમ પૂરા કરવાની એને જ ખબર હોય, બરાબર.
હમ અને આપણે ગોલ અચીવ કર્યો છે કે આપણે આટલા સબસ્ક્રાઈબર આટલા વ્યુઅર્સ લાવવા છે, તો ગાઈઝ એની માટે મહેનત પણ કરવી પડશે.
અને તમે બે હજાર ચોવીસમાં તમે આવવા માંગતા હોય યુટ્યુબમાં તો હાર ન માંગતા, કેમ કે આજુબાજુવાળા તો બધા વાત કરશે જ તે, કેમ કે આ વિડીયો બનાવીને હું કાંઈ મળશે, એટલે તમે એવું બધું ધ્યાન ન દેતા, પણ આપણા કરિયર ઉપર ધ્યાન દેજો.
હા
આપણું દિલ કે ને મમ્મી પપ્પા કે એમ પણ મમ્મી પપ્પાની પરમિશન પણ લેજો એકવાર.
હા
અને વાંયથી કોઈક કહી જાય તો મમ્મી પપ્પા કાંઈક બોલીએ કે એની સામે તો હા
કે ભાઈ તમારા છોકરા આવી રીતના વિડીયો બનાવે છે, તો આપણે ઘરેથી કોઈક કહી શકું છે કે તે મહેનત તો કરે છે.
એને ફળ પણ એક દિવસ મળી જ જશે.
હા
મહેનત કરે બધા, મહેનત કરો, એક દિવસ ફળ મળી જ જશે બધાને, બરાબર. અને હવે વ્લોગ ભાઈનો એન્ડ કર્યું છે, અને વિડીયો પસંદ આવે તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો, બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેમ બને વિડીયો શેર કરજો. ચાલો મળીએ નવા વ્લોગ સાથે.
ને બ્લોગમાં
આપણે અમને ગમે ત્યારે મેસેજ કરજો કામ હોય તો એવું હોય તો.
હા હા અને હવે તો આપણા ભાઈનો નંબર પણ આવી ગયો છે, તો હવે આપણે એનીથિંગ ભાઈ આપણે પર્સનલી ના પાડી છે, આપણે કોઈને નંબર નહીં દઈએ.
તો ચાલો આવી ગયો. હવે એક કરંટ કોઈ નંબર ન દેતા, નંબર કોઈ નહીં, કામ હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો, એવું હોય તો આપણે આઈડી ઇન્સ્ટાગ્રામની પણ નીચે બાયોમાં આપી દેશે તીર્થરાજભાઈ, બરાબર.
તો હવે આપણે બ્લોગને હા નીચે હા
તો ચાલો મળીએ, અને તીર્થરાજભાઈને જેમ બને બ્લોગ આગળ વધારજો ગાઈસ, અને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન ભૂલતા નહીં.
તો ઓકે ગાઈઝ, હવે આપણે અહીંયા બ્લોગ એન્ડ કરીએ છીએ.
તો હર હર મહાદેવ.
મહાદેવ બધાને.